Like, comment, and subscribe.
तो चलिए शुरू करते हैं।
જો, આજે આપણે દ્રાવ્ય અને અદ્રાવ્ય પદાર્થોનું પરીક્ષણ કરીશું. આપણી પાસે પદાર્થોમાં ખાંડ, રેતી, ચોકનો ભૂક્કો, મીઠું, લાકડાનો વહેર અને પ્રવાહીમાં લીંબુનો રસ, તેલ અને કેરોસીન છે. તેમાં હું ખાંડ નાખીશ. ત્યારબાદ થોડું પાણી નાખીશ. હલાવીશ. આ શું જોવા મળ્યું?
ખાંડ ઓગળી જાય છે.
ખાંડ પાણીમાં ઓગળી જાય છે, તે માટે તે દ્રાવ્ય પદાર્થ કહેવામાં આવે છે.
હું આ બીકરમાં થોડીક રેતી લઈશ, પછી થોડુંક તેમાં પાણી નાખીશ, પછી તેને હલાવીશ. આ શું થયું?
રેતી ઓગળતી નથી.
એટલે કે આ રેતી એ અદ્રાવ્ય પદાર્થ છે.
આ ચોકનો ભૂકો છે, હું તેને બીકરમાં નાખીશ. હવે ત્યારબાદ હું પાણી નાખીશ. હવે તેને હું હલાવીશ. હવે જુઓ, આ શું થયું?
ચોકનો ભૂકો પાણીમાં ઓગળતો નથી.
આ ચોકનો ભૂકો પાણીમાં ઓગળતો નથી, તે એટલે એ અદ્રાવ્ય પદાર્થ છે.
તેને હું બીકરમાં નાખીશ. ત્યારબાદ થોડું પાણી નાખીશ. તે બાદ હું થોડુંક હલાવીશ. જોવા મળ્યું.
મીઠું પાણીમાં ઓગળી જાય છે.
તે પાણીમાં દ્રવ્ય પદાર્થ છે.
લાકડાનો વહેર છે, તેને હું પાણીમાં બીકરમાં નાખીશ. ત્યારબાદ પાણી નાખીશ. ત્યારબાદ તેને હલાવીશ.
જુઓ, આ શું થયું?
લાકડાનું વહેરું પાણીમાં ઓગળતું નથી.
તે માટે તે અદ્રાવ્ય પદાર્થ છે. તેમાં હું પહેલા પાણી નાખીશ, ત્યારબાદ લીંબુનો રસ નાખીશ અને તેને હલાવીશ. જુઓ, આ શું થયું?
સારી રીતે મિશ્રિત થઈ જાય છે.
તે માટે લીંબુનો રસ તે દ્રાવ્ય પદાર્થ છે. આ તેલ છે તેને હું બીકરમાં નાખીશ. ત્યારબાદ પાણી નાખીશ અને તેને હલાવીશ. જો, આ શું થયું?
સારી રીતે મિશ્રિત થતું નથી.
તે માટે તેલ છે તે અદ્રાવ્ય પદાર્થ છે. જો, આ કેરોસીન છે તેને હું બીકરમાં નાખીશ. ત્યારબાદ પાણી નાખીશ અને તેને હલાવીશ.